સરદાર પ્રતિમાને જોડતો માર્ગ છેલ્લા ઘણા સમયથી બિસ્માર છે. વાત કરીએ તો ઝઘડિયાથી રાજપારડી સુધીનો માર્ગ અત્યંત બિસ્માર બન્યો છે.
સ્વિફ્ટ ને એક બોલેરો લઈને આવેલા
વારંવાર અકસ્માતો સર્જાય છે. બિસ્માર માર્ગના કારણે વાહન ચાલકો રોંગ સાઈડે ચાલવા મજબૂર બને છે. આજરોજ સવારે અહીંયા એક અકસ્માત સર્જાયો છે. ઝઘડિયા તાલુકાના વાઘપુરા નજીક eeco car and ST bus વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બે લોકોએ જીવ ગુમાવ્યો છે અને અન્ય લોકો પણ ઇજાગ્રસ્ત થયા હતા. આપણી સાથે સ્થાનિકો છે, પછી ટ્રક ડ્રાઈવરો પર છે, એમની સાથે વાત કરીશું. એક સ્થાનિક આગેવાન છે, એમની સાથે વાત કરીશું. શું નામ છે તમારું?
જાવેદભાઈ મલિક મારું નામ.
આ રસ્તા વિશે શું કહેશો?
મારે રસ્તા વિશે એટલું જ કહેવું છે કે અમે વારંવાર આ રસ્તાની રજૂઆતો, આવેદનપત્ર પણ આપેલા છે ને આજે રોડ રસ્તાનું કામ ચાલુ છે. તો મારે તો એટલું જ કહેવું છે કે માર્ગ અને મકાન વિભાગને કે જ્યારે તમે સમારકામ રોડનું ચાલતું હોય તો ત્યાં તમારે ડાયવર્ઝનના બોર્ડ લગાડવાના હોય, ત્યાં તમારે તમારા વર્કના જે વર્ક મેમ્બરો છે એમને લઈને લાલ અને લીલી ઝંડીનું પ્રાવધાન છે તે આપવું જોઈએ કે આજે રોંગ સાઈડ ગાડીઓ ચાલે છે, હમણાં બી ચાલુ જ છે. એટલે આજે જે દુર્ઘટના જે બની છે વાઘપરા કને, એ ઇકો ગાડીના અંદર એક ST બસ રોંગ સાઈડ આવવામાં એના હાથે ભટકાઈ જતા બે જણ નિર્દોષ જણ મૃત્યુ પામ્યા છે. હવે આજે બે જણ મૃત્યુ પામ્યા છે, એના ઘેર પરિવારનું શું? એટલે મારે તો તંત્રને એક જ અપીલ છે કે માર્ગ અને મકાન વિભાગ પર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. બસ મારી એ જ અપીલ છે.
તો અહીંયા એક આગેવાન છે, કહી રહ્યા છે કે માર્ગ અને મકાન વિભાગ પર આજે અકસ્માત થયો છે, એના માટે કાર્યવાહી થઈ જોઈએ. આપણી સાથે બીજા એક આગેવાન છે, તો એમની સાથે વાત કરીશું. આ અકસ્માત થયો છે આજરોજ, એના વિશે તમે શું કહેશો?
એના વિશે અમે છે ને વારંવાર ઘણા આગેવાનોએ ને અહીંયાના સ્થાનિક લોકોએ વારંવાર માર્ગ મકાન વિભાગ અને જ્યાં ત્યાં જરૂર હોય ત્યાં આવેદનપત્રો આપેલા છે. છતાં પણ આજ સુધી પણ તંત્રએ જાણે કુંભકર્ણની નિંદ્રામાં સૂતું હોય એવી રીતે કામ કરી રહ્યું છે. જ્યારે જ્યારે પણ આવા અકસ્માતો થાય ત્યારે જવાબદાર વિભાગો હોય તે ફક્ત દેખાવા પૂરતી કાર્યવાહી કરે છે. આજે પણ અમે ગઈકાલે પણ રજૂઆત કરી હતી મીડિયાના માધ્યમથી અને આજે પણ અમે તમને અહીંયા જે ગમખ્વાર અકસ્માત થયો જેમાં જે જીવ ગયા છે એ લોકોને ન્યાય મળે એના માટે હજુ પણ તંત્ર જો જાગે તો સારું છે. અને જો હવે આજે જ્યારે અકસ્માત થયા છે તો ઝઘડિયા પોલીસ અને રાજપારડી પોલીસ એ હમણાં જ્યાં જ્યાં ત્યાં ઊભી રહી છે અને કે રોંગ સાઈડ એ ના જાવ, તો આજ કાળજી એમણે પહેલા લીધી હોત તો કદાચ આવા અકસ્માત ના બનતે અને આ જે જીવ ગુમાવ્યો છે એમના જીવ ના ગુમાવવા પડતા.
તો અહીંના જે સ્થાનિક લોકો છે, સ્થાનિક આગેવાનો છે, વારંવાર ખરાબ રસ્તાના કારણે સરકારમાં પ્રશ્નો કર્યા કરે છે. આપણી સાથે એક સ્થાનિક આગેવાને, એમને પણ પૂછીશું, આ રસ્તા વિશે શું કહેશો અને આજે અકસ્માત સર્જાયો છે, જવાબદાર કોણ?
જે બિલકુલ તંત્ર જવાબદાર છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અમે વારંવાર આ રસ્તાની રજૂઆત કરી હતી. માનનીય ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની આગેવાની હેઠળ જ્યારે અમે આ રસ્તા બિસ્માર હાલતની જ્યારે રજૂઆત કરવા જતા હતા ત્યારે આ જ તંત્ર હતું જેમણે અમારા પર, મારા પર અને માનનીય ચૈતરભાઈ વસાવા પર અને આગેવાનો પર ખોટા કેસ કર્યા હતા. અને ગઈ લગભગ અમારે 2 અઠવાડિયા પહેલા અમે આવેદન ફરી પાછું એમને આવેદન આપ્યું હતું કે આ જે ખરાબ રસ્તો છે, આ ખરાબ રસ્તામાં જો કોઈ અકસ્માત થશે તો તેની જવાબદારી સંપૂર્ણ તંત્રની રહેશે. તો અમારી તો માંગણી એવી છે કે આને આપણે અકસ્માત નહીં કહીએ, આ તો હત્યા છે અને આ હત્યા છે અને માનવવધનો ગુનો નોંધાવવો જોઈએ. અને માર્ગ અને મકાન વિભાગના જે ચીફ એન્જિનિયર છે તેમના વિરુદ્ધ અને જે આ એજન્સી છે એના વિરુદ્ધ અમે તો માંગણી કરીએ છીએ આપ મીડિયા મિત્રો દ્વારા કે જો આ ભારત દેશમાં જો ખરેખર કાયદો અને વ્યવસ્થા હોય તો માનનીય ન્યાયપાલિકાને હું વિનંતી કરીશ કે સુઓ મોટો એક્શન લઈને આમના પર કેસ કરે.
તો આજરોજ જે આ અકસ્માત થયો છે ઇકો અને બસ વચ્ચે, તેમાં બે લોકોના મોત થયા છે. જેમાં જે સ્થાનિક આગેવાનો છે એ માર્ગ અને મકાન વિભાગ પર માનવવધનો ગુનો નોંધાય તેવી માંગ કરી રહ્યા છે. આપ જોઈ શકો છો કે અહીંયા ગંભીર અકસ્માત સર્જાયો હતો, બે લોકોએ જીવ ગુમાવ્યો છે અને અન્ય લોકો ઇજાગ્રસ્ત થયા હતા. જાણવા મળતી માહિતી મુજબ આજે બસ હતી એ રોંગ સાઈડ ચાલતી હતી, જેના કારણે આ ઇકો સાથે ભટકાતા અકસ્માત સર્જાયો છે. અકસ્માત સર્જાયો એમાં કેટલાક સ્થાનિક આગેવાનોએ જે ખરાબ રસ્તો છે જેના કારણે વારંવાર રજૂઆત કરી હતી, છતાં બી આ રસ્તો બિસ્માર છે. તંત્ર દ્વારા રસ્તાનું સમારકામ કરવામાં આવે છે, પરંતુ અહીંયા મોટા પથ્થરો અને એની પર ડસ્ટ નાખવામાં આવે છે. જેવી રીતે જેવો વરસાદ બંધ થાય છે તો ડસ્ટ ઉડી જાય છે અને પથ્થરો વેરવિખેર થવાના કારણે આ પથ્થરો બાઇક સવાર જે લોકો છે એમને નુકસાન કરે છે, તેમજ મોટા વાહનોને પણ જે ટાયરો છે એ ટાયરોનું નુકસાન કરે છે. તો એક રીતે આજે સમારકામ કરવામાં આવે છે, એનાથી પણ જે રસ્તો છે એ વારંવાર બિસ્માર બને છે. આપણી સાથે આ એક આગેવાન છે, કઈ કહી રહ્યા છે, શું કહેશો આ રસ્તા વિશે?
બીજી એક વાત કે જ્યારે આવી ઘટના બને છે તો પોલીસ તંત્ર તરત સફાળું જાગી જાય છે અને નિર્દોષ લોકોને ડામવા દોડી જાય છે. હવે આ જે અકસ્માત થયો છે એટલે આપણા રાજપારડી પોલીસ હોય કે ઝઘડિયા પોલીસ સ્ટેશન હોય કે ETC ગમે તે હશે, એ લોકો હવે આ રોંગ સાઈડ પર બિચારા જે કંપનીમાં જતા બાળકો છે, જે આ ગાડીઓ લઈને જશે એમના પર દંડની કાર્યવાહી કરવામાં આવશે ને એમ કરીને આ તો પાડાના વાંકે પખાલાને ડામ, એ રીતેના કામ આ લોકો કરશે. હવે
તો આજે ઝઘડિયાથી રાજપારડી સુધીનો જે રોડ છે એ તદ્દન બિસ્માર હોવાના કારણે વારંવાર અકસ્માતો સર્જાઈ રહ્યા છે. લોકો દ્વારા આ રસ્તાને સમારકામ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. ખરાબ રસ્તાના કારણે રોંગ સાઈડે વાહન ચાલકો મજબૂર બન્યા છે, જેના કારણે વારંવાર અકસ્માતો સર્જાય છે. Salauddin Malek, Bharuch Samachar, Jhagadia.